આવું કાર્ય કરનાર લોકોને શનિદેવ ડબલ દુઃખ આપે છે, તેનું આખું જીવન મુશ્કેલી ભર્યું બનાવી દે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું શનિદેવ કયા કામોથી નારાજ થઈ જાય છે, શનિદેવ નારાજ હોય તો તેનો સંકેત કેવા હોય છે, શનિદેવને પ્રસન્ન કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ, આ બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલા કમેન્ટમાં જય શનિદેવ લખી દેજો અને હજુ સુધી અમારી ચેનલ ફોલો ન કરી હોય તો તેને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે શનિદેવ ન્યાયના દેવતા છે. કુંડળીમાં શનિદેવ અશુભ હોય તો તેના કારણે તે વ્યક્તિને કષ્ટ પડે છે અને જો તે વ્યક્તિના કર્મ ખરાબ હોય તો શનિદેવ તેને ડબલ કષ્ટ આપે છે. તેથી કોઈ પણ એવું કાર્ય ન કરવું જોઈએ જે શનિદેવને પસંદ નથી. બાકી તમારું આખું જીવન કષ્ટોથી ભરાઈ જાય છે, એટલે શનિદેવની નારાજગીથી દરેક વ્યક્તિએ બચવું જરૂરી છે. સૌથી પહેલા જાણીએ કે શનિદેવ કયા કાર્યોથી નારાજ થઈ જાય છે. શનિદેવને એવા લોકો બિલકુલ પસંદ નથી જે લોકો ખોટા કાર્ય કરે છે. એવા લોકોને શનિદેવ આર્થિક, શારીરિક અને માનસિક રૂપથી કષ્ટ આપે છે. જાણતા અજાણતા પણ એવા કાર્ય ન કરવા જોઈએ જેનાથી શનિદેવ નારાજ થઈ જાય. અને એવા લોકોએ ખાસ કરીને જે લોકો ઉપર શનિની સાડાસાતી પનોતી કે મહાદશા ચાલી રહી હોય, આ લોકોએ ભૂલથી પણ આવા કાર્ય ન કરવા જોઈએ. અને ગરીબ, નિસહાય, મહેનતુ લોકોનું શોષણ ન કરવું જોઈએ, પરંતુ તેની મદદ કરવી જોઈએ. બાકી શનિદેવનો ગુસ્સો ભોગવવા માટે તૈયાર રહેજો. અને નશો, જુગાર રમવો, ખોટા કામ કરવા, જે લોકો બીજા લોકોને છેતરીને છલ કપટથી કે શોર્ટકટ રીતે પૈસાની કમાણી કરે છે, આવા પૈસા ખૂબ જ દુઃખ આપે છે અને તેનાથી ડબલ ધન બરબાદ કરી દે છે. અને શનિદેવને ગંદકી પસંદ નથી અને આળસ પસંદ નથી અને કામચોરી કરનારને શનિદેવ દંડ આપે છે. અને જે લોકો જાનવર, વૃદ્ધો અને વિકલાંગોનું અપમાન કરે છે, તેને પરેશાન કરે છે, તેના પર શનિદેવની ક્રૂર દ્રષ્ટિ પડે છે. અને છેતરપિંડીથી પૈસા પડાવવા, સંપત્તિ પર કબજો કરવો, કોઈ ગરીબ કે દુખીની હાય લેનાર જાતકોને શનિદેવ જીવતા જીવત નરકના દર્શન કરાવી શકે છે. અને હવે જાણીએ કે શનિદેવની નારાજગીના સંકેત કેવા હોય છે. જો શનિદેવ નારાજ થઈ જાય તો જાતકોના મનમાં હંમેશા ડર, બેચેની, ગભરાહટ રહે છે અને તેને હંમેશા આર્થિક નુકસાન થાય છે. અને ઘણીવાર તો એટલું નુકસાન થઈ જાય છે કે ધનવાન વ્યક્તિ અચાનક રોડ પર આવી જાય છે અને થયેલા કામ પણ અટકાઈ જાય છે અને હાડકાની સાથે જોડાયેલી સમસ્યાઓ પણ થઈ શકે છે, વિકલાંગતા આવી શકે છે. ઘણીવાર કોર્ટ કચેરીના ધક્કા પણ શરૂ થઈ જાય છે અને સંબંધોમાં વિવાદ થઈ શકે છે. હવે જાણીએ શનિદેવને પ્રસન્ન કરવા માટેના ઉપાય. શનિદેવને પ્રસન્ન કરવા માટે ગરીબ અને નિસહાયની મદદ કરો, શ્રમિકોનું સન્માન કરો, મહિલાઓ અને વૃદ્ધોનું સન્માન કરો અને શનિવારે કાળી વસ્તુનું દાન કરો. તેનાથી સાડા સાતી અને પનોતીના દુઃખમાં તમને રાહત જરૂર મળશે. અને જે પણ લોકો શનિદેવને માનતા હોય એ કમેન્ટમાં જય શનિદેવ લખવાનું ન ભૂલતા અને આ વિડીયોને લાઈક કરી દેજો. જય શનિદેવ.